નમસ્કાર મિત્રો, હું એક અગત્યની ખરેખર આજે એ ચર્ચા કરવા જઈ રહ્યો છું કે આમ તો એક સામાજિક કાર્યકર્તા હોવાના કારણે લોકોને જાગૃત કરવા એ નૈતિક અમારી ફરજ બનતી હોય છે અને કોઈ પણ બાબતે લોકોના હક અને અધિકાર માટે હંમેશા લડતા આવ્યા છીએ અને લડીએ છીએ. એમાં તમામ મારી જોડે તમામ મારા મિત્રો છે, એનો મને પૂરેપૂરો સાથ સહકાર રહ્યો છે. આજે હું વાત જે કરી રહ્યો છું એ વાત છે જે કોરોના વેક્સિનની. મિત્રો, કોરોના વેક્સિનની મેં ગયા વર્ષે એટલે કે 2023માં જુલાઈ મહિનામાં મેં આપ્યું હતું પેપરમાં કે આ ખરેખર વેક્સિન છે એ હાનિકારક છે. હાનિકારક એટલે જ્યારે તમને વેક્સિન લીધેલા વ્યક્તિઓને અમુક ટાઈમ પછી લોહી છે જામી જાય છે, જામી જવાના કારણે એને હાર્ટમાં લોહી પહોંચતું નથી, એના કારણે એની ડેથ થઈ જાય છે. તો આવા અઢળક સરકારે આંકડો જાહેર કર્યો કે નથી કર્યો એ મને નથી ખ્યાલ, પણ હું એટલું ચોક્કસપણે કહીશ કે આમાં જે મૃત્યુ પામનાર જે યુવાઓ છે તે યુવાઓની સંખ્યા 20 વર્ષથી 30 વર્ષની વચ્ચે છે. મિત્રો, આવા આશાસ્પદ યુવાનો જેમના પરિવારમાંથી ગયા છે એ કોવિડશીલ્ડ એટલે કે જે રસી લીધી હતી એ હવે જે કંપનીએ પ્રોવાઈડ કરી, જે કંપનીએ રસી આપી, એનું એવું કહેવાનું છે કે આ રસી ફક્ત માણસના શરીરમાં જવાથી એનું લોહી છે ગઠાય છે, એટલે જામી જવાના કારણે લોકોની ડેથ થઈ. એમાં બ્રેઇન હેમરેજ સ્ટ્રોક એટલે કે બ્રેઇન હેમરેજ, મગજનું હેમરેજ અને હાર્ટ, તમારું હાર્ટ બેસી જવાથી આ થયું છે. તો એવું મેં પેપરમાં આપવાના કારણે મેં ડિક્લેર કર્યું હતું કે લોકો આમાં ખરેખર આપણે જાગૃત થવાની જરૂર છે. ત્યારે ઘણા લોકોના મને કોલ આવ્યા હતા, તમે શું આપ્યું, પણ એ વાસ્તવિકતા દેતા મને કોઈ વાંધો નથી. આજે એ વાસ્તવિકતા બધાની સામે આવી છે. હું આમ સોશિયલ મીડિયાના માધ્યમથી એ પણ લોકોને જાગૃત કરવાનો પ્રયત્ન કરીશ કે ખરેખર મેં તો રસી લીધી જ નથી અને મારા પરિવારને પણ મેં નથી લેવા દીધી, કેમ કે કાર્યકર્તા હોવાના કારણે જોશ અને ઝુંબા સાથે ત્યારે બહુ બસમાં ચડવું હતું તો તમારે રસીનું સર્ટિફિકેટ દેખાડવું હતું, કોઈ સરકારી હોસ્પિટલ અથવા કોઈ સરકારી કચેરી જવું હોય તો તમારે હોસ્પિટલમાં સર્ટિફિકેટ દેખાડવું હતું. પણ તેમ છતાં ઝુઝુમી સંઘર્ષ કરી અને આ વસ્તુ અમે કરી છે. તો મિત્રો, ખરેખર આ દુઃખદ કહેવાય કે આવી રસી હજી તો કેટલા લોકોએ લીધી છે અને હજી આ લોકોનું જે લીધી છે એને કાંઈ ન થાય એવી આશા સાથે હું તમને આ ફોટો પણ બતાવું કે જે મેં વર્ષથી પહેલાં પેપરમાં આપ્યું હતું એ ફોટો તમને બતાવું છું. જોવો મિત્રો તમે ફોટો.